ક્ષત્રિય સમાજનું ડીસા આખોલ ચાર રસ્તા જૈન વિહારમાં સંમેલન રાખવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરી કોંગ્રેસને વિજય બનાવવામાં આહવાન કરવામાં આવ્યું.
આજે મિટિંગ હતી ડીસા ખાતે, આખોલ મુકામે જૈન વિહારધામ ખાતે ક્ષત્રિય સમાજ સંકલનની મિટિંગ હતી કે જે અમારી સમાજનું કોઈ કાર્ય, અમારા સમાજ વિશે અમુક લોકોએ જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે એના માટે અમારો ક્ષત્રિય સમાજ આજે ભેગો થયો હતો. આગળની રણનીતિ અમારે શું ઘડવી એના માટેની ચર્ચા વિચારણા થઈ અને સમાજે નક્કી કર્યું કે જે અમારા સમાજનું જેને અહિત કર્યું છે, જેને અમારા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે, એવા લોકોને અમે તિરસ્કાર આપશું અને 7 તારીખે કમળ કા ફૂલ હમારી ભૂલ અમે ક્ષત્રિયોએ નક્કી કર્યું છે અને 7 તારીખે એનું પરિણામ આવશે ત્યારે સૌને ખબર પડશે. બૂથ લેવલે અમે કામ કરશું.
આગામી સમયમાં કયા કાર્યક્રમો આપશો?
આગળના સમયમાં અમે એવા કાર્યક્રમો આપશું, બૂથ લેવલ સુધી ગામડે ગામડે જઈશું. જિલ્લા સમિતિ અમે બનાવેલી છે, તાલુકા સમિતિ બનાવી છે અને ગામડે ગામડે જઈ અને વિરોધ કરી અમે અનફેવરમાં વોટિંગ કરશું, ભાજપના વિરુદ્ધમાં કામ કરશું.
ભારત માતા કી જય. હું રમેશસિંહ સોલંકી, ગામ જાબડિયા, તાલુકો ડીસા. આજ રોજ ડીસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું. આજે આખોલ મુકામે ક્ષત્રિય સંમેલન યોજાયું, જેમાં ડીસા તાલુકાના અને બનાસકાંઠાના અને પાટણના દરબાર સમાજોનું સંમેલન હતું, જેમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે. આજ રોજ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રૂપાલાએ જે અમારી બેન દીકરીઓની જે ટિપ્પણી કરી એનો રોષ ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ અમને સાથ સહકાર આપ્યો નથી. એના માટે કરીને આજે અમે બધાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસ પાર્ટીને બહુ જંગી બહુમતીથી જીતાડવાના પ્રયત્નો કરીશું. ગુજરાતમાં 26 26 સીટો છે, જ્યાં અમારા જેટલા પણ દરબારો છે એમનું એક પણ મત ભાજપને મળશે નહીં. બીજું, સાથે સાથે મારા સમાજના જે અગ્રણીઓ અને જે વડીલો છે, જે ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી જોડાયેલા છે, એ લોકોને પણ મારે મીડિયાના માધ્યમથી એટલું જ કહેવું છે કે સમાજથી મોટું કોઈ નથી. આજે હું રાજીનામું સમાજના માટે જ આપ્યું છે. સમાજની જાણે અસ્મિતાની વાત આવે એટલે એમાં પછી કોઈ પાર્ટી હોય નહીં. એટલે મારું એવું કહેવું છે કે મહેરબાની કરી તમે લોકો પણ આ સમાજને સાથ આપો અને સમાજથી મોટું કોઈ છે નહીં અને સમાજ જે રીતે જે આયોજન કરે એમાં સાથ સહકાર આપો તો તમારું પણ ભવિષ્યમાં તમારું ભવિષ્ય આગળ જશે એવું મારું કહેવું છે. નહીંતર તમે જો બેઠા છો ત્યાંથી આ સમાજ ધારશે નહીં તો ત્યાંથી પણ તમારે પાછું આવવું પડશે. એટલે જો તમે તમારા સમાજના નહીં થાઓ તો તમે બીજા કોઈના ના થઈ શકો. એટલે પહેલી સમાજ અને પછી બીજું, પછી સાથે સાથે બીજી સમાજને હું પણ બે હાથ જોડી વિનંતી કરું છું કે આજે અમારા સમાજની વાત છે, કાલે આવું ને આવું તમારી સમાજ વિશે પણ થશે. એટલે દરેક સમાજને હું વિનંતી કરું છું, અઢારે આલમને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે હું ડીસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે સૌને મારી એક અપીલ છે કે અમારા ક્ષત્રિયના જે આન બાન અને શાનમાં જે આજ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે એમાં તમે બધા સાથ સહકાર આપજો. તમારા અઢારે આલમમાં ગમે ત્યારે કોઈ તકલીફ હશે અમે દરબારો હંમેશા તમારી સાથે છીએ અને સાથે રહીશું એવી આજ મીડિયાના માધ્યમથી દરેક સમાજને હું સાક્ષી આપું છું. જય માતાજી.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.